તો ખેડા જિલ્લાના કપડવંજમાં ભાજપમાં મોટો ભડકો થયો છે. ત્યારે કપડવંજ તાલુકામાં ભાજપના નેતાઓમાં અસંતોષ અને અવગણનાના કારણે પાંચ મુખ્ય નેતાઓએ ભાજપના કેસરિયા છોડીને કોંગ્રેસમાં પક્ષ પલટો કર્યો છે. ત્યારે તાલુકા પંચાયતની સામાન્ય અને પાલિકાની પેટા ચૂંટણી સમયે જ ભાજપ સાથે છેડો ફાડીને કોંગ્રેસનો ખેસ ધારણ કરતા રાજકારણ ગરમાયું છે. ત્યારે પૂર્વ તાલુકા સદસ્ય રમેશ પટેલ અને અંકિત પટેલ ઉપરાંત પ્રથમેશ પટેલ, હિન્દ પટેલ અને જીમિત પટેલે ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે પક્ષ પલટો કરનાર નેતાઓએ પૂર્વ કેબિનેટ મંત્રી વિમલ શાહ, કપડવંજના પૂર્વ ધારાસભ્ય, જિલ્લા કોંગ્રેસ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.